Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પૂરની સ્થિતિમાં જોવો રામનાથ ગામના લોકોએ કેવો સંઘર્ષ કર્યો. પોર પાસેથી પસાર થતી ઢાઢર નદી ગાંડીતુર બની છે. નદી કિનારાના નીચાણવાળા તમામ ગામોમાં પાણી ફરી વળ્યા છે. ત્યારે રામનાથ ગામમાંથી નીકળવાના તમામ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. ગામમાંથી નીકળવાના તમામ રસ્તાઓ બ્લોક થઈ ગયા. ત્યારે રાત્રે 12 વાગ્યાની આસપાસ ગામના એક મહિલાને શ્વાસની તકલીફ થવા લાગી. રોડ બ્લોક હોવાના કારણે ગામમાં અવરજવર સદંતર બંધ હતી. ગામના આશા વર્કર ઘરે આવીને બનતી કોશિશ કરી પ્રાથમિક ઉપચાર કરી જેમ તેમ કરીને તે પરિવારે રાત તો વિતાવી દીધી અને એ જ તકલીફ બીજા દિવસે થતાં તેમના પાણીમાંથી પસાર કરી સારવાર અંતે ખસેડાયા. એ જ રાતે ગામના બીજા એક મહિલાને પ્રસ્તુતિની વેદના થવા લાગી. તેમના પરિવારે રાત્રિના સમય પૂરની સ્થિતિ હોવાના કારણે કોઈપણ રસ્તો ન હોવાથી અસહ્ય વેદના સહન કરી આખરે તેઓએ ખોઈ કરી ગળાડૂબ પાણીમાંથી મહિલાને ટ્રેક્ટરની મદદથી અનખી ગામ સુધી પહોંચાડવામાં આવી. અનખી ગામથી 108ની મદદ દ્વારા મહિલાને પ્રસ્તુતિ માટે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.
ધારાસભ્યશ્રીને જાણ કરવામાં માગું છું કે રામનાથ જે હમણાં રોડનું કામ થયું, બ્રિજ બનાવ્યો, તે આગળથી ઊંચો છે પણ પાછળ જે મંદિર આગળ છે ને એ ભાગ બધો નીચો છે. હવે વારંવાર પાણી આવી જાય છે, વરસાદ પડે એટલે તરત પાણી આવી જાય છે. એટલે સાહેબશ્રીને મારી રજૂઆત છે કે આ રોડ થોડો ઊંચો લેવલમાં આવે ગામ સુધી, તે દરવાજા સુધી, અને આગળ રૂમાલવાળો બી થોડો ઊંચો લેવામાં આવે તો અમારે દૂધની બી તકલીફ પડે છે. એટલે રામનાથ ડેરીમાં દૂધ ભરાય ખરા પણ લેવા ટેન્કર આવતું નથી અને વારંવાર બગાડ થાય છે, દૂધ બાધી જાય છે. એટલે આપ સાહેબશ્રીને જણાવવાનું કે આટલી મહેરબાની કરે કે વહેલી તકે આ રોડનું કામ થોડુંક ઊંચું લેવલમાં કરે તો અમારી સમસ્યા દૂર થઈ શકે.
કેટલું દૂધ થાય એમ તમારું?
અમે આશરે 800 લીટર જેવું દૂધ થાય છે.
શું નામ તમારું?
મારું નામ પઢિયાર ગેમલસિંહ ચંદ્રસિંહ.
અમારી ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોટાને એક રજૂઆત છે કે ગયા વર્ષે જે આ બ્રિજ એમને કરાવડાયો, પણ આગળ જે નીચાણવાળો ગામ સુધી રસ્તો જાય છે ત્યાં હજુ પાણીની સમસ્યા છે. અને જે અમારે 2 દિવસ પાણી રહ્યું એમાં અમારા ગામમાં એક પ્રસૂતિનો કેસ અને બીમારી જે ગભરામણ એક લેડીઝને થઈ રાત્રે અને થોડી ટ્રેક્ટરથી અમે લઈ ગયા અને એ સમસ્યા ઊભી થઈ, તો ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોટાને એક રજૂઆત કરીએ છીએ કે ગામ સુધી એ રસ્તો ઊંચો કરી આપે એવી અમારી ધારાસભ્ય શ્રી સાહેબને રજૂઆત છે ગામ વતી.
આપનો પરિચય?
મારું નામ મુકેશ જીલુભાઈ પઢિયાર, રામનાથ ગામ સરપંચ.